ગુજરાત સરકારે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક વલણ અપનાવતા પારડી તાલુકાના તીઘરા ગામમાં દારૂના ધંધાર્થીઓ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરવામાં આવી. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી પોતાના પોલીસ કાફલા, રેવન્યુ વિભાગની ટીમ અને જીઈબી સાથે ટીઘરા ગામમાં પહોંચ્યા હતા. ધનસુખ છોટુભાઈ હળપતિ અને ધનરાજ ઉર્ફે સની, રાજુ ઉર્ફે રામુભાઈ નાયક દ્વારા સરકારી જમીન પર દબાણ કરીને બનાવવામાં આવેલી દુકાનો પર કાર્યવાહી કરી હતી. આ બંને વ્યક્તિઓ અગાઉ દારૂના કેસમાં સંડોવાયેલા હતા અને આ દુકાનો સરકારી જમીન પર અનઅધિકૃત રીતે બાંધવામાં આવી હતી અને તેમાં ગેરકાયદેસર રીતે વીજ કનેક્શન પણ મેળવવામાં આવ્યું હતું. કાર્યવાહી દરમિયાન દુકાનો પર બુલડોઝર ફેરવીને તેમને જમીન દોસ્ત કરી દેવામાં આવી હતી. આ પ્રકારની કાર્યવાહી વલસાડ જિલ્લામાં સૌપ્રથમ પારડી તાલુકામાં થઈ છે, જેના કારણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંકળાયેલા અનેક લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. સરકારના આ પગલાંને ગેરકાયદેસર દારૂના ધંધા સહિતની અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા માટે એક દાખલારૂપ પગલાં તરીકે જોવા આવી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં આવી પ્રવૃત્તિઓ સામે લાલ આંખ કરવામાં આવી રહી છે અને આવા ગેરકાયદેસર ધંધાઓ સાથે સંકળાયેલા લોકો સામે કડક કાર્યવાહીની ચેતવણી આપવામાં આવી છે. આ કાર્યવાહીને પગલે અન્ય તાલુકાઓમાં પણ આવી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકોએ પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરવાની ફરજ પડી શકે છે.